નમસ્કાર દર્શક મિત્રો, KisanHelp યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે અમે તમારી માટે ઈલેક્ટ્રોનિક કાંટા કે જે તમારે દરેક સેકન્ડે મિત્રો કંઈક ને કંઈક રીતે ઉપયોગમાં મિત્રો આવતા હોય છે. આજે ઇલેક્ટ્રિક કાંટા તમારે નવા લેવાના હોય તો એમના વિશે અમે માહિતી લઈને આવ્યા છીએ. તો વિડીયો તમારે મિત્રો એકવાર પૂરો જોવાનો છે. ચેનલ ઉપર નવા આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો સારો લાગે તો શેર કરવાનું ભૂલતા નહીં. અને આ કાંટા મિત્રો કઈ કંપનીના છે, કેટલી કિંમત તમને રહેશે આ કાંટાની, કે કયા કયા કેટેગરીમાં કાંટા તમને જોવા મળશે, એની ટોટલ માહિતી આજે આ વિડીયોમાં તમને મળી જશે. એટલે વિડીયો તમારે પૂરો જોવાનો છે. સૌપ્રથમ મિત્રો કાંટાની વાત કરું તો આપણે જે આદિત્ય સ્કેલવાળા ભાઈ આપણા જે રોનકભાઈ અસવાર છે, આ કાંટા વેચે છે. તમારે કોઈ પણ કેટેગરીમાં મિત્રો નવા કાંટા લેવા હશે ઇલેક્ટ્રિકમાં તો તમારે રોનકભાઈ અસવાર તમને આખા ગુજરાતમાં હોમ ડિલિવરી કરી આપશે. કોઈ પણ ટાઈપ તમારે કાંટો લેવાનો હોય પછી ઇલેક્ટ્રોનિક કાંટા ટોટલ મળશે. બધા પ્રકારના હાલમાં કાંટા તમારે ત્યાં અવેલેબલ છે આદિત્ય સ્કેલમાં. તમારે કોઈ પણ કાંટો લેવાનો હોય તો રોનકભાઈ તમને હોમ ડિલિવરી કરી આપશે. તેમજ તમારે ઇલેક્ટ્રિક કાંટા લેવાના અથવા તો તમારે ત્યાં રિપેરિંગ કામ કરાવવું હોય તો રિપેરિંગ કામ પણ તમને ત્યાં કરી આપવામાં આવશે અને એકદમ ઓછા બજેટમાં તમને આ ઇલેક્ટ્રોનિક કાંટા મળી જશે. તો અવશ્ય મિત્રો એકવાર આદિત્ય સ્કેલ રોનકભાઈનો મિત્રો કોન્ટેક કરો. એમના નંબર તમે વિડીયોની સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ત્રેસઠ પાંચ ચાલીસ સાડત્રીસ ચારસો તેતાલીસ રોનકભાઈના નંબર છે. તેમજ વિડીયોની નીચે ટાઇટલ ઉપરથી પણ મળી જશે. કોઈ પણ ખેડૂત મિત્રો છે, કોઈ પણ નાના વેપારી મિત્રો છે, શાક માર્કેટના મિત્રો, કોઈ પણ વેપારી મિત્રો છે, એમને એક એક સેકન્ડે મિત્રો એક એક પળે આ કાંટાની જરૂરિયાત પડતી હોય છે. કારણ કે કરી અનાજ, કરિયાણું, શાક શાક બકાલું, આપણે કોઈ ખેડૂત મિત્રો છે, કોઈ પણ વેપારી મિત્રો છે, કોઈ પણ કાંટા તમારે લેવાના હોય તો એકવાર મિત્રો આદિત્ય સ્કેલ રોનકભાઈ અસવારનો જરૂરથી કોન્ટેક કરજો. ત્યાં તમારે કોઈ પણ પ્રકારના ઇલેક્ટ્રોનિક કાંટા લેવા હશે તો એકદમ વ્યાજબી ભાવે મળી જશે. હું એમના નંબર તમને વિડીયોની નીચે ટાઇટલ ઉપર પણ મળી જશે અને વિડીયોમાં પણ દર્શાવવામાં આવેલા છે. આદિત્ય સ્કેલ ત્રેસઠ પાંચ ચાલીસ સાડત્રીસ ચાર તેતાલીસ રોનકભાઈના નંબર છે. અવશ્ય એકવાર કોલ કરજો મિત્રો. ત્યાં તમને જૂના કાંટા મિત્રો રિપેરિંગ કરાવવા હશે તમારે તો પણ તમને રિપેરિંગ પણ કરી આપશે. એટલે એકવાર મિત્રો રોનકભાઈનો કોન્ટેક્ટ તમે જરૂરથી કરી લેજો. પછી જ તમારે માર્કેટમાં બીજા કોઈ કાંટા લેવા હોય બીજા કોઈ ત્યાંથી તો લેજો. એકવાર મિત્રો કોન્ટેક અવશ્ય કરી લેજો અને આપણા ચેનલનું નામ આપશો એટલે મિત્રો થોડો ઘણો તમને બેનિફિટ પણ કરી આપશે કાંટામાં. એટલે રોનકભાઈનો કોન્ટેક કરી પછી જ તમારે બીજે કોઈથી કાંટા લેવા હોય તો લેજો. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર રોનકભાઈના નંબર મળી જશે. રોનકભાઈના નંબર છે ત્રેસઠ પાંચ ચાલીસ સાડત્રીસ ચાર તેતાલીસ. એમાં કોલ કરી આ કાંટા વિશે મિત્રો વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને કોઈ પણ કાંટો તમારે ખરીદવો હોય તો તમે ખરીદી શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.